સોમવારે મોડી રાત્રે જૂનાગઢના વંથલીમાં ખેલાયો ખૂની ખેલ. પ્રેમ સંબંધના મનદુખમાં ચાર જેટલા શખ્સોએ મળીને તાજીમ સોઢા નામના યુવકની હત્યા કર્યાનો આરોપ છે. લોખંડના સળિયા, ધોકા અને છરી વડે હુમલો કરીને આરોપીઓએ યુવકની હત્યા કરી. મૃતકની સાથે રહેલા તેના મિત્રને પણ ઢોર માર માર્યો. હુમલામાં ગંભીર રીતે ઈજાગ્રસ્ત તાજીમ સોઢાને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન તેનું મોત થયું. જ્યારે મૃતકનો મિત્ર હાલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. મૃતક તાજીમના પિતાની ફરિયાદના આધારે પોલીસે રફીક શાહ સરવદી, અકરમ શાહ સરવદી, અરબાઝ શાહ સરવદી અને ઇરફાન શાહ બાનવવાના નામ આ ચાર શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધીને શોધખોળ હાથ ધરી છે.
કે રફીક શાહ સરવદી એમના જે દીકરી છે ઇકરાના કરીને, તે તાજીમ મુસાભાઈ સોઢા નામના વ્યક્તિ સાથે પ્રેમ સંબંધ હતો. આ કારણોસર બંને પરિવાર વચ્ચે અવારનવાર માથાકૂટ થતી હતી, જેના કારણે રફીક શાહ કાસમ શાહ સરવદી તથા અકરમ શાહ હનીફ શાહ સરવદી, અરબાજ શાહ રફીક શાહ સરવદી અને ઇરફાન શાહ અમીન શાહ બાનવા નામના વ્યક્તિઓએ ભેગા મળીને ભલાઈશાહ પીરની દરગાહ ખાતે તાજીમ મુસાભાઈ સોઢાને લાકડાના ધોકા વડે, લોખંડના સળિયા વડે તથા છરી વડે જીવલેણ હુમલો કરી એમનું મૃત્યુ નિપજાવેલ છે. આ સમય દરમિયાન ત્યાં હાજર શકીલ જેઠવા નામના જે વ્યક્તિ હતા તેઓને પણ ઈજા પહોંચાડેલી છે અને આ સમગ્ર બનાવને અંજામ આપેલ છે. હાલ અરેસ્ટ કરવાની પ્રક્રિયા હાલ ચાલુ છે અને ઇરફાન શાહ અમીન શાહ બાનવા નામનો જે વ્યક્તિ છે, જે આ કામે આરોપી છે, તેને પણ ધરપકડ કરવા પોલીસ હાલ પ્રયાસરત છે.